ਓ ਜੱਗ ਨੂੰ ਭੁਲਾ ਕੇ ਆ ਜਾ ਕੋਲ ਮੇਰੇ ਬਹਿ ਜਾ, ਮੇਰੇ ਦਿਲ ਦੀਆਂ ਸੁਣ ਤੇਰੇ ਦਿਲ ਦੀਆਂ।
હાલો મિત્રો, જય માતાજી, જય વડવાળા. કેમ છો બધાને? મજામાં મજામાં જ રહેજો. તો હવે આપણે એવન RAYKAમાં સ્વાગત છે દિલથી હાર્દિક.
સીતારામ.
કેમ કે આપણા આજે આપણે લઈને આવ્યા છે, અમે ચારે ચાર છીએ, ફક્ત બહુ મસ્ત મજા આવશે ને અનકડીની શરૂઆત કરવાની છે. કેમ કે અનકડી ઘણા ઘણાને બહુ મજા આવે છે, તો એટલે આપણે અનકડીની શરૂઆત કરવાની છે. આજે પણ લઈને આવી ગયા છે, બરોબર?
એમ ખેડા કર મેં.
નની પણ
તો અંકિત
પેલો પેલો રાખી દે આમ આમ ફરે પંખો પંખો ફેરવું હમણાં,
ભાઈ પંખો પંખો આમ ફરે.
અંકિત, જયપાલ ને અમે બે.
ઉપર ફેરવું હમણાં.
એટલે આમાં આમ જો આપણે જો બધાને હપવાનું હોય તો હું ને તું કા હું ને આ કે તમે બે, એમ કરો, બે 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 કરો.
ના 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 છે ટાઈટ ભાઈ. હું ન્યા ના ના તો તો ઢીકો કને મારવો અમારે.
બે બે ઢીકા હવે
તો મિત્રો આપણે આમાં જો
પાંચ ઢીકા પાંચ.
જીતવાની ઉમ્મીદ તો મારા ઉપર જ છે મિત્રો બધાને.
જે જીતે ને જીતે એને પાંચસો રૂપિયા ઇનામ આવશે ને હારે
આવું કહેવામાં તમે બંધ કરી દો.
કોરા મરસા ખબર હતો.
એને ઢીકો,
જયપાલ ભાઈ મારી ઢીકા
જે હારે ને એને ઢીકો પડવાનો છે. જોરદાર તાકાતથી મારવાનો છે.
હાલો પેલો કીધું, એ પેલો કીધું કઈ નાખ. હાલો
જોતા રહીજો, બના રહીજો, કોને ઢીકા
છ
પેલો કીધું કઈ નાખ.
અડે કોને
હાલો
છ ફૂટ હાઈટ મારું
નહીં.
એ ભાઈ ઈ પે એવું કઈ ન હોય.
છે, ધ્યાન રાખજે.
પેલો આ તો તારો વારો પેલો હાલ તો કઈ નાખ.
જોઈ લે. હું બોલો તો હું બોલો તો હું બોલો તો
તો પેલો વાર તારો તો કઈ નાખ.
હાલો ભાઈ, ઝઘડા શરૂ થઈ ગયા અમારે. તમ તમે તમને મજા આવી જાય, જોતા રહીજો. અમારા જેવા છે ને એવા રીતના ઝઘડા આવશે કમ્પ્લેટ.
ગાલે ગઈ નાખ મારો ભાઈ.
એક કામ કરો,
હા હું હું
હું ગઈ તો હું ગમે કઈ નાખી.
અનકડી જેને રામવું હોય આવી જાય.
હું ગઈ ના છ ફૂટ હું ગવાલા છ ફૂટ હાઈટ ને દાઢી મૂછ મો કિલર લુક લાગે.
હાલો એ બાપા ચાલ
આ તો લાગે ગીર નો કેરી વીરીયો ને ચોખો પાડે. હાલ પાડી દીધો. હાલો
વાહ, ત્યાં ત્યાંથી આમ આવે ને
મારી હવે.
હા હા.
આમ આવે આજે આમ આવે આમ આમ લે
એ ભાઈ પંખો ઊંધો ફરે, ઊંધો કાથી ફરવા માંડ્યો?
બોર ફર ઉભરે ફરાવું.
ફરને કર ચાલો અડી ક્યાં હાલે?
એ આ જાશે જ ને.
જોઈ લે જોઈ લે ક્યાં
હાયલા હાયલા આમ હાલા, આમ
હે બાપા હું મને તો કે આ બાજુ ફેરે મારા બેટા પંખો.
આ તો બોલું જ. હા ભાઈ હા તમે હલો હાલો.
આમ હાલા.
ચલો ચલો ચલે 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 ચલે.
એમનો વારો છે તો વિસારે છે.
મુન્ના ક્યા બોલતા?
લીધી બસ.
એ ભાઈ તો તો વાડી હું કઈ નાખે, હું કઈ નાખે.
ઓ ઓ ટોપી તો આમ પડી કે મસ્ત લાગે ટોપી.
એકાબીજાને કહેવાનું ને ભાઈ, ગપસપ ગપસપ નહીં ચલતા હે.
આપણા મલખમાં માયાળો માનવી, હે માયા મેલીને મરી જાશો મારા મેરબા,
હા
મેરબા
હાલો ને આપણા મલખમાં.
હા હા, ઓઢાને ઓઢાને નો દેશ સાંભળ્યો ભાઈ,
હાલવા દે, હાલ તારો ગયા હવે.
બરોબર.
તો
યાદ કરે અમારો તો બધા ઘણા ઘણા તો મનમાં મનમાં ગાવાનું ચાલુ કરી દીધું કે અહીંયા બહુ પીઠો, આગળ અહીંયા સાટા ઉડવાના છે ભાઈ. તો મિત્રો ફટાફટ જોતા રહીજો, એમનો બના રહીજો, કોઈ પણ વિડીયો મેકીને જતા નહીં, કારણ છે કે ઢીકા એવા અડશે કે એની વાત જ નહીં, બરોબર છે?
ઘરમાં હોતે ઢીકા લે ઢીંગ ઢીંગ તો પાણી મોઢામાં કરી નાખો. આ છોકરા હું ફેમસ. અરે સિંગર,
આજ ગીત યાદ નથી આવતા, બોલ.
હાલો ઢીકા લાવો. અરે બધા એક એક ઢીકો માર લે, વિડીયો પૂરો થઈ જાય.
ના રે ના, હજી કઈ હાર્યા નથી.
ઓ ભગવાન
હે વેળાના વગડાવો મેની શરણાયું ને વાજા, ચડી ઘોડલે આવે તારો સમડા કેરો રાજા, ચડી ઘોડલે આવે તારો ચમડા કેરો રાજા.
બાબા આમ છે તો
આ જમાનો ભલે હવે મોડર્ન થઈ ગયો, પણ અમારું મન તો એટલે લાકડીઓ રહી ગયો.
એલા એલા ઉ એલા
હાલો બા ગઈ પર હાલ. સિંગર આ રહા હે ભાઈ.
એ પણ આડો આડો એમ મજા ન આવે.
હા ભાઈ, હું અહીં લઈ જવાની આવી.
હવે જ્યાં ઊભો થતો નહીં.
મિત્રો, ગમન સાંથલ આવી, ગમન સાંથલ. લીધી બસની ટિકિટ મળી બાજુ સીટ.
દુબઈ પૂગી ગયો યાર તો.
લીધી બસની સીટ.
આપણે ગાવા દે,
બસમાં બસ
લા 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 લા.
ગાવા ગા, દાંત કાઢતા કાઢતા.
લીધી બસની ટિકિટ મળી બાજુ વાળી સીટ.
બસમાં વાગે છે
બસમાં વાગે છે ગમન સાંથલ ના ગીત.
ગીત તમારે ગાવાનું, એન્કર આવી એમાં ત્યાં તો ગાવાનું.
હાલો બાબા, હાલો હાલો, આવી જા. એક બુનું
હા ઓય,
હા તો પછી મારા ટપકા એટલે તમે લડો બા.
એક બૂંદ પાણી મેરી પ્યાસ થી, બચપન ને લીખી કહાની મેરી.
વિડીયો વાળા ખબર જ નહીં પડતી અડ્ડે ઢીકો આડે.
આમાં કેવું છે ને મિત્રો,
ખલનાયક નું ગીત છે, એમાં કેવું છે હું
હાલો
હવે લે.
આ તો બધું પૂરું કરી નાખ્યું બે સેકન્ડમાં પૂરું.
એટલે એટલે
એમાં જ હોય મિત્રો.
એટલું જ આવડ્યું મારે.
હાલો ભાઈ, આપણે ગાઈ નાખ્યા સુરત શહેરનો સોનો મગાવો ભાઈ. ભાઈ
વીરને
અરે તારા
સુરત શહેરનું સોનું
મારો તો પડે છે
લગો બાર આડા કરવા ને
મગાવો, અમદાવાદનું મોતીર સાઈબા, હેવી નથડી ગડાવો માણા રાજ, મારી તે નથનું કાચું હોનું, નથડી લળી લળી જાય સાઈબા, હેવી નથડી ગડાવો માણા રાજ.
એ કલાકાર ભાઈ.
હાલો ભાઈ અંકિતભાઈ,
મારું ગીત હું ગાવાનું તો એ ભૂલાઈ ગયું તારી હોળીમાં. હવે મારે શું કરવું?
એવડો પાપડી તો ઘણો તારું ગીત આવી ગયું બધું આવી ગયું.
કપડા મેસિંગ જાદે ફટાફટ જાદે.
વીરને ઝરી ફરેલા ફરેલા ફરેલા, વીરને ઝરી ફરેલા જાંબા
લે હું ભરેલા સાંભા
ગાભા.
ગાંબા.
સાપા.
હાલો ગયેલા મિત્રો.
મિત્રો, તમને મજા આવી જશે, કોમેડી ફૂલ, એકદમ ફૂલ કોમેડી અમારી.
વીરને ઝરી ફરેલા જાંબા રે.
એ ઝાપાના બદલે ગાભા, સાફાના બદલે ગાભા.
હાલે રી પર હાલે.
એમ કરે ને કે વીરને હળી ગલા ગાભારે.
હોય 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 હોય, ભાઈ સાહેબ તૈયાર થઈ ગયા. આમ જો ખાલી વાળ બાળ, આમ જો ખાલી આમ.
હાલો ગમન અંદલા વાસો
હાટ.
હા ગમનભાઈ સાંથલ
હાલો ભાઈ, ગમન ભુવાજીનો સહાર.
મીઠો જાણે મોરલિયો બોલે બોલે મીઠા વેણ દઈ મારે તારી ઝલક
લઈ જા હવે તારી મલક.
ઉઠી ગયા લાગે.
વાહ,
હલો
હલો બા,
હે કૃષ્ણ ભગવાન ચાલા, હે દુવાર લીધો મણિયારાનો વેશ. હે હુવે હુવે
આવું છે ના આને તો સડે
આવો આ ગીત, આવો ગીત ભાઈ.
ગીતે
હા તું હાલો ભાઈ.
કે રાધા રાણી ને બેઠા હાથને માળ ખેરે જુએ મણિયારા તારી
તારા વાળ કેવા લાગે? આમ લાગે તો આમ તો આમ લાગે કે આમ જો કે આમ લાગે.
હાથને વળગે.
વાત. હાથને માળ જોડે ભાઈ.
હે રાધા રાણી રે બેઠા માળી એને જાય જુએ મણિયારા કેરવાટ, કે હોવે હોવે જુએ મણિયારા કેરી વાટ, કે હું તો તને વારું યાજીઓ મણિયારા.
આપણે તો
હે મસરા જુઓ. એટલે
આપણો તો એક જ નિયમ, ઠાકર કરે ઠીક. એટલે
મારો ઠાકર કરે ઠીક, અમને કોઈની નથી બીક.
હવે મારે બીજું ગોતવું છે. ના મિત્રો, मैं सीटिंग नहीं कर सकता, नहीं कर सकता. आपने बोल दिया नहीं कर, नहीं नहीं कर सकता.
કર લેના ભૈયા થોડી સી.
नहीं मैं नहीं कर सकता, मैं दूसरा गाऊंगा.
હા ભલે લેની ભાઈ ન કર તો કઈ નહીં.
ઠાકર કરે ઠીક, માગો વીસ ને આપે ઠીક.
તો
શું કહેવાય દ્વારકાધીશ. હવે હું કઈ ગાઈ નાખું મિત્રો. દ્વારિકા દેશ જોયો, મૂર્તિ માં મન મોયો, ધામળિયાને પાણી જોયો, જમની જોયો, જય કનૈયા લાલ કી જય, ભૂમિ વાળની.
ઓ ગમન બોજ આવી જાય પાછા પાછા ગમન બોજ આવી જાય.
હાલ હાલ કમન દે.
ઈ ગીત ઈ ગીત.
ગમન ગમન બોજ આવી જાય ભાઈ.
ઓય ઉભી રે.
સુપ સુપ.
હા, હાલો ભાઈ, ગમન બુઆ જાય.
જિંદગાની નઈ કહાની તું પડછાઈ મારી લા ભાઈ તું પડ લા જિંદગાની નઈ કહાની તું પડછાઈ મારી હું તારો રવારી.
હા ભાઈ, હા હા, ઘડી સાંભળો.
હલો બાબા
હા મારી
એ ઝીણા ઝીણા ટેણિયા રમતા થા.
બેન ના
મારી યાર.
હા, એટલે હો
આ ઝીણા ઝીણા ટેણિયા હે રમતા
ઝીણા ઝીણા ટેણિયા રમતા હતા. વાહ ભાઈ વાહ.
અમને ગીત નહીં आता थी બે કડી કાંઈ નાખતા હે.
આહા. હલો રૂપરાયકા.
ઊંચા રે ઊંચા દાદા ગઢરે સડાવજો, તેથી રે ઊંચા ગઢના કાંગરા રે.
અરે ભાઈ ભાઈ,
કાંગરે ચડીને બેની કિયા બેને જોયું, હારે વર રાજા આયા મો.
હા, તું પાઘડી વાળલો આગળ
નથી લાગતો કરના કરના
હેથી રે વર આયા.
ઘડી ગઈ જો.
કરના નથી લાગતો.
સારું લાગે ને?
ઘડી કા ઘડી કા ઘડી કા.
એટલે યાદ કરાવતો હોય છે એમ ને.
ના ના, ઘડી કા ઘડી કા. હારું, મસ્ત, મન શાંત થઈ ગયું.
નદીઓના નીર બેન તારી જાને છૂટવાડા
હાલો હાલો, ગા બસ. હે મારો એકલો રબારી કડે પડે.
કા
ઉપર ઘડીક તો બોલો. મારો એકલો મારો એકલો રબારી પડે લાખ
અને આખું એક ગીત ગાવા દો, આખું ગીત ગાવા દો. આપણા ગીતમાં કઈ ઢંગ ઢાળો ન હોય.
કઈ પાછું ઉડે ઉડે.
ઉપર ભારી, તો શેરની સવારી.
આપણે ખાલી બે બે આને આખું ગીત ગાવા દે, એનો અવાજ સારો.
અવાજ સારો છે મિત્રો, અવાજ સારો છે, એક નંબર છે. ગાયને ખાલી તારું કીધું વિડીયો એન્ડ કરીએ, કોઈ હારવાનું છે નહીં, બધાને ખબર છે. દસ મિનિટનો વિડીયો થઈ ગયો.
આ કલાકાર આવ્યો બરાબર, બહુ જ આવ્યા,
તો સારું છે, ગમે છેલ્લું ગીત ગાઈ નાખ પછી વાર્તા પૂરી કરવાનો.
બહુ જ આવી ગયા છું, બહુ જ આવ્યો, બહુ જ
હાલે
એ તું છેલ્લું પેલું ગાઈ નાખ ને મમ્મી ગાઈ નાખ, ચાલો એટલે વાર્તા પૂરી.
આવ્યો. રણછોડ રંગીલા રંગીલા રણછોડ રંગીલા હે પૂરું.
બસ એટલે રણછોડ રંગીલા જ આવ્યું, કઈ આવ્યું નહીં.
જલ્દી બોલ ભાઈ, કલ સુબહ પનવે નીકળના હે, તો જલ્દી બોલ.
આ પણ નીકળે.
હાલે રૂપલ રેખા.
ઘરને પસવાડે પડઘેલી વાગે,
ડીકો.
હાલો
હે મારે કિયા બેન ના વર વેલાયા રે.
હું તને કીધું ખરું, તને જે ગમે ગાઈ નાખ, વિડીયો એન્ડ કરીએ.
ગા બે ગા ગીત.
એન્ડ કરી નાખવાનું છે.
હા ગા ગા.
હા
હે ઝીણી ઝીણી મોરલીઓ વાગે છે, ઝીણી ઝીણી મોરલીઓ વાગે છે, હે મોરલીનો હરવો હાથ મોરલી વાગે છે, મોરલીનો હરવો હાથ મોરલી વાગે છે, ઝીણી ઝીણી મોરલીઓ વાગે છે, ઝીણી ઝીણી મોરલીઓ વાગે છે. કાન કે તો તો કડલા હું લાવીશ, કાન કે તો તો કડલા હું લાવીશ, હે મને ખોટા સલાહ દીધા મોરલિયો વાગે છે, મને ખોટા સલાહ દીધા મોરલિયો વાગે છે, ઝીણી ઝીણી મોરલિયો વાગે છે.
એટલું ઘણું.
હાલો
બાય કઈ ચાલો મિત્રો હવે.
હે કાના રે મારા ઘર પસવાડે મુરલી સીધવા ગાડી રે, કાના રે મારા ઘર પસવાડે મુરલી સીધવા ગાડી રે. હે મોરલીની માયા લાગી નેણે નિંદ્રા નો આવે, મોરલીની માયા લાગી નેણે નિંદ્રા નો આવે.
હવે માયા લાગે ટકા લાગે.
હે કાના રે કાના યુ તારા જોને, રાધાજી રાજાજી યુ તારા જોને, ઉતાર દેસુ યોરડા સાંભળ્યા હમસીયો ને, ઉતાર દેસુ યોરડા સાંભળ્યા હમસીયો ને. હાલો ઓકે, કહી દઉં કે પછી કરું?
બસ બસ હવે બંધ કરો હવે, થાકી ગયા ડોહા અહીંયા.
તો મિત્રો આમાં બધા હાર્યા છે, આપણે ભાઈ હાર્યા નથી. તો હવે આપણે ઢીકા દેવાના છે.
ઓય કોણ આમ હાર્યું?
લે તો હાર્યા જ કહેવાય ને, કેમ?
એ ભાઈ અમે તો એમ કીધું વિડીયો, અમે
તો બધા જો
પેલા આવડો
તો ઓય ઓય
થોડાક આમ વળતો
સટકો હતો, પેલા
ઓય અમે તો
વયો ગયો.
આવડો સટકો.
એમ કીધું કે વિડીયો મોટો થઈ જાય એટલે વિડીયો બંધ કરો, બાકી તને ગાવું હોય તો તને કાંઈ ના ખેલો.
હા જો હવે શું છે, તમને તો ખબર જ છે, ખબર જ છે, ખબર જ છે તમને કે આની વાંહે જીત હાર આવશે તો આપણે કાં ઢીકા મળશે ને કાં પૈસા મળશે.
એમાં શું છે લે, આ તો અમે તો એલા ભાઈ, આ તો લાવો પૈસા.
શું કરવાનું હવે?
એ એવું થોડું કાલે.
હવે ભાઈ ઢીકા દેવાના છે તો હાલો હવે હું જ મારું કે પછી જયપાલ મારે? જો ઘડી
ભાઈ તું હાર્યો કેમ? એ તું હાર્યો.
પેલા તું તે પેલા તે મીણ લીધી, મીણ તો લીધી.
તું હાર્યો મારે
ફટાફટ બાંધો.
મેં નથી લીધી, મને ખબર.
મિત્ર મિત્રો જોવો તો ખરા ધમાલ.
મા કસમ.
ઓય બાપ રે, એટલે આ તો બે ઢીકો નહીં મારો દે તો આમ આમ થવાનું લાગે. એટલે ઉભા રહો મિત્રો, હું તમને બતાવું.
એટલે મોતા આલા.
મિત્રો આમ કરી હું બતાવું. એક મિનિટ બે ચાલ
એ કાના રે મારા ઘર બસવાડે મોલે સીધા ગાડી રે.
હવે ઢીકા મારો, હાલો હું તો ઢીકા મારો.
જવો
એ કાના રે મારા ઘર બસવાડે મોલે સીધા ગાડી રે.
ઢીકા મારો, ઢીકા મારો,
બાંધી પીડા ઢીકો મારજો, મારો મારો
ઢીકા મારો, ઢીકા મારો, ઢીકા મારો બા.
ભલે વાત હવે હવે બસ.
જયપાલ નહીં મારો પડે, જયપાલ હારો જ છે.
અરે હું થોડો મૂકું એને બાપને.
હવે મેં
એક હાલ હાલ ને હજી લેવો પડે.
તો મિત્રો આ જવો અંકિતભાઈ ફેલ ગાડી જવો ઢીકા.
હાલ લે. કોણ?
હાલો ભાઈ હજી હજી જયપાલ હવે કોણ જીતે હવે જોવે છે.
કોણ?
તો મને મારે એમ તો.
હાલો હવે બંધ કરો ભાઈ, હવે
અરે ભાઈ ઓય ભાઈ, બાપાને ઢીકો મારો, જયપાલને ઢીકો મારો, બધા બધા બાબા જયપાલ ઢીકો મારો, બા મારો બાપા છે તમારે.
મનનો મારો કોઈ બાપ.
હવે.
ઓય તાર
હાસુ થઈ ગયો, હાસુ.
તો મિત્રો, અમારે કમ્પ્લીટ અનકડી તમને કેવી લાગી છે જોતા રહેજો, બના રહેજો ને છેલ્લે જાઓ તો લાઈક કરી નાખજો, બરોબર છે? તો કેમ કે આમાં અંકિતનું ને જયપાલને તો
બાપા, લા શું કરેલા
હજી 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 શું છે શું છે હાસુ હાસુ થઈ ગયું એ બેયને, બરોબર છે?
લાગ્યું એલા તો બહુ. ઈ તો કહેવાય નહીં.
આ
એલા ઘડીક તો હાસુ થઈ ગયો ને, એવો મેરો એવો મેરો ને ત્યાં જોવો ટાંગા હજી ખાટલામાંથી હજી ખાટલામાંથી ઊભો નથી થયો.
લે એ તો વિડિયો મિત્રો જો, એ શું પેલા વિડિયો વિડિયો મિત્રો જોઈએ જ છે કે કોણ મારે કોણ ખાય, કોણ માર ખાય ને કોણ જીતે એ જોઈએ છે મિત્રો.
ઓય કેવો લાગે આમ જોવો, અને વાળલી પથારી ભરી ગઈ.
એ તો બધાને ખબર જ હોય, બધા જોતા
ખબર જ છે, બાપ તો બાપ
જો મિત્રો,
થાય
रहेगा.
જો જો બાપ ભાગે.
ને. આ આને છે ને આને ઢીકો બાકી રહી જશે આને.
બાપ હોય બેટા ભાઈ, બાપ બેટા.
જો એને ખાલી બે જ ગીત ગાયું જો.
બાપ તો બાપ છે ભાઈ.
અમારા ઘરમાં ઝઘડા, અમારા ઘરમાં ઝઘડા હો ગયા હે. દેખો દેખો ગાઈસ, દેખો દેખો ગાઈસ, દેખો દેખો.
જો ભાઈ, તાળી જતા નહીં એકાદાને, મારા ભાઈને કઈ ન થવું જોઈએ.
અરે હું ને અંકિતા સાઈડમાં છે, એટલે આપણે ભાઈ આપણે તો કોઈને ઓલામાં આવતા નથી, બરોબર છે? તો
હવે એન્ડ કરીને તારો છે કે આમાં તો એકાદો મરી જાય મારા હાથથી.
હાચી વાત છે. હાલો ભાઈ, તો મિત્રો મળશું કાલે નવા વિડીયોમાં ને આ વિડીયોમાં સપોર્ટ દેશો જોરદાર ને તમારો સપોર્ટ ખૂબ મળશે એટલે આપણે તાકાતથી પાછો આવો વીડિયો બનાવશું, આના માથાનો બનાવશું ને હજી પણ અમારા ઘરમાં ઝઘડો હટતો નથી, હજી ઝઘડો જ છે.
હા.
તો મળશું કાલે નેક્સ્ટ વિડીયો. Bye bye.